વન અને પર્યાવરણ તેમજ વાહન વ્યવહાર રાજ્ય કક્ષાના મંત્રી પ્રવીણભાઈ માળીએ પાલનપુર એસટી બસ સ્ટેશનની મુલાકાત લીધી. બસ સ્ટેશનમાં મુસાફરોને મળતી સુવિધાઓનું મંત્રીએ સ્થળ પર પહોંચી નિરીક્ષણ કર્યું. પાણી, બેઠક વ્યવસ્થા, શૌચાલય, ટિકિટ વિન્ડો અને સ્વચ્છતા જેવી મૂળભૂત સુવિધાઓ ચકાસવામાં આવી. મંત્રીએ અધિકારીઓને જરૂર મુજબ સુધારા માટે સૂચન આપ્યા. મુસાફરો સાથે સીધી વાતચીત કરી તેમની જરૂરિયાતો અંગે જાણકારી મેળવી. મુસાફરી વધુ આરામદાયક અને સુરક્ષિત બને તે માટે સુવિધાઓને મજબૂત કરવાની સૂચના આપી. મુલાકાત દરમિયાન પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર સહિત એસટી વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. વધુમાં મંત્રી જોડે જાણીએ.
રાજ્યની અંદર જે પ્રમાણે કમોસમી વરસાદ, ગ્લોબલ વોર્મિંગની જે અસરો દેખાઈ રહી છે એના ભાગરૂપે જે ક્યાંક તોફાન, ક્યાંક વરસાદ પડી રહ્યો છે, એની સમીક્ષા કરવા માટે આજે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર કચેરીએ એનો રિવ્યૂ કરવા માટે આવ્યા છીએ. તંત્ર સાબતું છે, તેને જરૂરી જે સૂચનાઓ આપવાની હતી તે સૂચનાઓ આપી છે અને સાથે ખેડૂતને જે કંઈ નુકસાન થયું હોય એનું પ્રાથમિક દ્રષ્ટિએ ક્યાંક સર્વે થાય તો ખેડૂતને રાહત થઈ શકે. આવનારા સમયની અંદર બનાસકાંઠા જિલ્લામાં જે હજી જેવો માવઠું જે પડ્યું છે એ કેટલીક જગ્યાએ વધારે પડ્યું, કેટલીક જગ્યાએ ઓછું પડ્યું છે, એનો સર્વે કરવા માટેની સૂચનાઓ આપી છે. ખેતીવાડી વિભાગ એ જોઈ રહ્યું છે. હજી પણ બે ત્રણ દિવસ સુધી આગાહી છે, તો દરેક ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે આપણે પોતે સાબદા રહીએ, આપણે અગમચેતીના ભાગરૂપે આપણે પણ સજાગ રહીએ એવી વિનંતી પણ કરું છું. જિલ્લા વહીવટીતંત્રએ પૂરી તૈયારી કરી છે. સંવેદનશીલ મુખ્યમંત્રી અને રાજ્યની સરકાર તમામ ખેડૂતોના પડખે છે. આખા રાજ્યની અંદર જ્યાં કંઈ આવી પરિસ્થિતિ નિર્માણ થયું છે અને ડિઝાસ્ટરની પરિસ્થિતિથી લઈને તમામ પ્રકારની તૈયારીઓનું આજે રિવ્યૂ કર્યું છે.
સાહેબ, રાજ્ય સરકાર દ્વારા જે દક્ષિણ ગુજરાતના સૌરાષ્ટ્રમાં સર્વેની કામગીરી માટેની જે જાહેરાત કરી છે, પરંતુ બનાસકાંઠા ખેતીવાડી વિભાગ એવું કહે છે કે આપણા ત્યાં નુકસાન નથી એટલે સર્વે નહીં થાય, એ બાબતે.
આજે એ પ્રમાણેની બધી સૂચનાઓ આપી દીધી છે અને આવનારા સમયની અંદર રોડમેપ તૈયાર થઈ જશે.
Bureau report, Central Bharat News, Palanpur, Banaskantha.